આજ ભલાની ઓળિયા જેલ અરે દરજી, મારા ધણીને આવી શું કરામત કરી હતી દરજી? સત્ય બોલી જા દરજી.
અરે પ્રભુ, તમારા ઘોડીલાની અંદર આજે જૂના ચીર પૂર્યા હતા.
અરે જૂના ચીર શા માટે ભર્યા હતા દરજી?
અરે પ્રભુ, આજ કમાવાળો એકલો, ખાવાવાળા બાર જણા અને કમાવાળો એકલો.
અરે દરજી, કમાવાવાળો એકલો છો અને ખાવાવાળા બાર જણા છે.
હા પ્રભુ.
દરજી, નવ જણાનું પૂરું રામદેવ કરશે, ત્રણ જણાનું પૂરું તું કરજે. લાલ પીળું કપડું છોડતો નહીં દરજી. કળજુગની માલકો રામદેવનું તને સત વચન છે.
એ જી આજ આટલો નર તીર માર માપા દે તારા. હવે પછી નાયા મારો આવી બોલ. આજ આટલો નર તીર માર માપા દે તારા. એ જી આજ કપાળ ચોરવાની માતા મેલી દે દેસો.
આ દરજી સત્ય બોલી જાય છે, જે હોય તે બાર બીજનો ધણી છે.
રાયા રામા પીરના આજ કાપા ચોરવાની મમતા મેલી દે દેસો.
હા દરજી.
અરે પ્રભુ, આજ પછી લાલ લીલું કપડ કદાપી નહીં ચોરું.
અરે દરજી, કળજુગની માલિકો રામદેવનું તને સત વચન છે. જ્યારે સંકટ પડે ત્યારે રામને તું યાદ કરજે, હું હાજરા હાજર આવીશ.
બોલ રામા પીરની. બોલો બોલો. હા એ જી આજ ગમે રે કામળ હાથમાં ગેડીયો રે.
રમે કાંઈ હેડી હેડી નાય બહાર તમે રે કાળ આગમાં ગેડીયો રે.
એ હા મારો ભાઈ.
એજી આજ ગેડી હે દડાની રમતો માંડીયો રે.
એ હા ભાઈ.
રમે કાંઈ હેડી હેડી નાય બહાર આજ તમે રે કાળ આગમાં ગેડીયો રે.
એ હા એ હા ભાઈ.
એ વીરા, આજ કોઈ પણ આવે તો આજ રમાડવાના નથી.
કોઈ પણ આવે નથી રમાડવા.
નો જોજો, રમાડતો નહીં તું.
કોઈને રમાડવા નથી.
આયો આયો.
અરે ગોવાળ, તમે શું રમત રમો છો?
તને કે એલા ના ના જા, તને કે છે, મન નથી કહેતા.
તમે શું રમત રમો છો? મને રમાડો.
અમે ટીકા પાતરની રમત રમીએ.
મારે રમવું છે.
આ તમારે ન રમાય.
અરે શું કામ ન રમો?
તમે રાતના કુંવર કહેવાય એટલે.
અરે રાજા હોય કે રંક હોય, રમતમાં તો ગોવાળ તુને હું સરખા ગણાય.
હા ભાઈ, દે જવાબ.
બોલો.
મેં એમને ના પાડી તોય કે મારે રમવું છે.
એ ગોવાળ, રાજા હોય કે રંક હોય, રમતમાં તો તું ને હું સરખા ગણાય.
હા,
મારે રમવું છે.
અમે ગેડી દડાની રમત રમી રહ્યા છે.
તો મારે રમવું છે.
તમારી ચાર શરત મંજૂર કરવી પડે.
અરે તારી ચાર નહીં, એવી અનક શરત આ રામદેવને મંજૂર છે ગોવાળ.
સોના કેરો દડુલ્યો અને રૂપા કેરો ગેડી.
લે ગોવાળ, સોનલા દડુલો ને રૂપલાનો ગેડિયો.
આજે મોટા ભાઈ વિરેન્દ્ર અમારા પક્ષમાં રહેશે.
હા ગોવાળ, મારા મોટા ભાઈ તારા પક્ષમાં.
અને આજ ગાયુંને ગોંદરિયા દડુલ્યો જશે ને તો ગોવાળભાઈ પોતે લેવા જશે.
તું જાય?
હા.
આમ જાય તો
ભેરવા ભૂમિમાં જાય તમારે જવાનું.
ન્યા તું જા, તને હું વાંધો
નહીં.
અરે ગોવાળ, કદાચ ભૈરવા ભૂમિમાં જાહે તો રામદેવ લઈ આવશે. ત્રીજી શરત રામદેવને મંજૂર છે ગોવાળ.
અને ચોથી શરત, તમારા જમણા હાથનું વસન આપતા જાઓ અને હું ક્યાંય દડો લેવા નહીં જાઉં. હા, આપણે કિલોમીટર પતી ગયા.
અરે ગોવાળ, કદાચ રમતા રમતા દડો કદાચ ગમે ત્યાં જાહે, રામદેવ લઈ આવશે. ચોથી શરત પણ મને મંજૂર છે.
તો અમને મંજૂર છે. કરો રમત ચાલુ. કર ભાઈ ચાલુ. હું નહીં જાઉં. હા, દડો લેવા વઈ જાય તેમ કે.
હાલ.
હા છોકરા, ફિલિંગ બોલો.
ખંભે રે કામણ ને હાથમાં ગેડીયો રે.
હેજી આજ ગમે હે કામળ હાથમાં ગેડીયો રે. એ રમે નાય હેડી હેડી નાય બાર, આજ ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે. હેજી આજ પેલા રે દાડાને કામ દો માટીયો રે.
એ આ ફિલિંગ.
હેજી આજ પેલો રે દાડલો ગોવળભાઈ પોતે રે ડોટવે.
એ હા
એ જઈ કર્યો ગાયો ને ગોંદાર, આજ પેલા રે દાડાને કામ તો માટીયો રે.
ફોર.
એથી આજ બીજો રે દાડલો છગનવીર ડોટાવ્યો રે.
ક્યા બાત હૈ.
જઈ કર્યો ગાયો ને ગોંદાર, આજ બીજા રે દાડાને કામ તો માટીયો રે.
એ સો
એથી આજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
એ હા ભાઈ.
વિરમદેવ બન્યા ગાયો ના ગવાળ, આજ ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
એ આસ્કા.
એથી આજે ત્રીજો રે દાડોલો વિરમદેવ વીરા રે ડોટ રે.
હા ભાઈ.
જઈ કર્યો પોકરણ નીતિ મુજા ત્રીજો રે દાડોલો વીરમદેવ વીર એ ડોલવે.
ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે.
આવ્યા
હે રામદેવ ગાયું નો રે ગોવાળ રે. ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે. હે આજે રામે રે એડલાને ગેડીયો માર્યો.
ભલે ભલે
હે આજે રામે રે એડલાને ગેડીયો માર્યો રે.
એ હા.
હે જય જય ડો ભૈરવ ભૂમિની મુલાર રામે રે એડલાને ગેડીયો માર્યો.
તને ના પાડી હતી ને, રેવા દે.
મારી કુંડલી તોડ નાખી. આપણી કોની ગાડીમાં કાઢી કુંડલી ક્યાં ગઈ? અરે લે બાપા,
આ કોણ લેવા જાય દડો?
બોલાય એમને, બોલાવો એમને.
હે, આને ક્યાં જાવ?
આ બંચી, આ મારો ભાઈ એકવાર મારા મારા
એય, આ દડો લેવા કોણ જાય?
ઓ દડો કોના હાથે ગયો?
તને કીધું તું, ના પાડી હતી ને મેં.
મેં ના જ પાડી હતી ભાઈ, એમને બોલાય, એમને કે
જા લઈ આવ્યો તું, જા જા બોલાય ને પણ તું જા.
આ ભાઈ અહીંયા આવો ને, આ ભાઈ આવો ને,
બોલ
આ દડો લેવા જવાનો.
ક્યાં?
આમ તમે ભેળા ભૂમિ નાખ્યો અહીંયા.
તું નહીં જા?
ના, મને તો બહુ બીક લાગે બાપ ભેળવા દા.
અરે ગોવાળ જેટીયો લે, દડો લઈ આય.
ના રે ના, હું થોડો જાઉં, હું મારા બાપને એકનો એક જ નથી, બે છે બાપ ને તોડ નાખ્યો.
લે ગોવાળ, આ મારો ભાલો,
હા
ઈનો
માટે દડો લઈ આવ.
ના ના, એ આમાંથી ઉપડે જ નહીં,
ઈનો ઉપડે અમારાથી.
તે તમારથી થાય શું?
કાંઈ નહીં. છક્કા હે હા, હરામનું ખાવાનું.
ખાઈને ખાવાના, ખાઈને ખાવાના. અરે ગોવાળ, ચિંતા છોડી દે, કદાચ ભૈરવા ભૂમિમાં ગયો હોય તો રામદેવ લઈ આવશે. ત્રીજી શરત મને મંજૂર છે ગોવાળ.
કાંઈ વાંધો નહીં, લઈ આવો જાઓ.
હું શું ને
ઓહો, આજ સોના દડુલો આવ્યો છે તો લાવ સોના દડુલો લઈ લઉં અને હું ને મારો ભેરવો બે રમશે.
અરે બાળનાથ, મારો સોના દડુલિયો તારી ભેરવાની ભોમાં આવ્યો છે, માટે આપી દે એટલે હું મારા રસ્તે ચાલતો થાવ.
હરે બાળક, અહીંયા કારો તોય સોના દડુલો નથી આવ્યો, જે માર્ગે આવ્યો તે માર્ગે પાછો ચાલ્યો જા બાળક.
અરે નહીં બાબા, મારો સોના દડુલિયો તારી ભેરવાની ભોમાં આવ્યો છે, માટે આપી દે એટલે હું મારા રસ્તે ચાલતો થાવ.
આહા, આજ આ બાળક આમની માને તો લાવ એને એનો સોના દડુલો આપી દઉં. લે બાળક, આ તારો સોના દડુલો, જે માર્ગે આવ્યો તે માર્ગે પાછો ચાલ્યો જા. અત્યારે મારા ભેરવાનો આવવાનો સમય છે બાળક.
અરે બાબા, ઘોર જંગલની રાત છે, ઝરમર ઝરમર મેહુલો વરસે, આકાશે વીજળી ચમકે છે, અત્યારે હું ક્યાં જાઉં? ભૈરવાની મને બે લાગે છે બાળીનાથ, માટે આજની રાત તો મને તારી શરણ કુટીમાં મને સંતાડી દે બાબા.
એ આજે રે રાતો રાખો બાબાજી મને, આજે રે રાતો રોકો ને. જરા માર જરા માર મેહુલો વરસે બાબા, આકાશે વીજળે ચમકે બાલાજી, આકાશ વીજળે ચમકે રે. ભોંયે ભણકારા વાગે બાબાજી મને, ભોંયે ભણકારા વાગે બાબાજી મને. ભેરવો ભણકા કરે બાબાજી, તારો ભેરવો ભણકા કરે રે. ઓરા જંગલમાં ફૂલો રે પડ્યો તો બાબા, જંગલમાં ફૂલો રે પડ્યો તો બાબા. આજ રે રાતો રાખો બાબાજી મને, આજ રે રાતો રોકો રે.
એ બાબા, આજની રાત મને રોકી દે, તારો ભેરવો મારું ભક્ષણ કરશે બાબા.
ઓરા જંગલમાં ફૂલો પડ્યો તો બાબા, ભણકારા બાબાજી મને, ભોંયે લાગે ભણકારા રે. જરા મારા જરા મારા મેહુલો રે વરસે બાબા,
હા બાળક,
આકાશે વીજળી ચમકે બાબાજી, આકાશે વીજળી ચમકે રે.
હા બાળક.
ભેરવો ભડકા કરે બાબાજી બાબા.
હે બાબા, તારો ભેરવો તો ભડકા કરે છે, મને
ભે લાગે છે બાબા. આજની રાતો રોકો બાબાજી મને, આજની રાત રાખો રે.
ઓહો.
અરે બાબા, આજની રાત તો તારી શરણ કુટીમાં મને સંતાડી દે બાળનાથ,
નહીં તો તારો ભેરવો મારું ભક્ષણ કરી જાય બાબા.
આ બાળક આમની માને તો લાવ એને મારી ચરણ કોટીની અંદર સંતાડો, માથે કાંતામ નામની ગોદડી ઓઢાડો.
અરે બાળનાથ, જ્યારથી તમે સંતામ નામની ગોદડી ઓઢાડો છો ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર છે, ત્યારથી હું તમને મનોમન ગુરુ ધારણ કરું છું. બાળીનાથ. બાબા બાબા બાબા.
હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો. હે બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો. યલ ભેરવ રમે દાદા ભેરવ રમે, ભેરવ ભૂમિમાં દાદા ભેરવ રમે. યલ ભેરવ રમે દાદા ભેરવ રમે દાદા ભેરવ રમે દાદા ભેરવ રમે, ભેરવ ભૂમિમાં દાદા ભેરવ રમે. યલ ભેરવ આવે દાદા ભેરવ આવે દાદા ભેરવ આવે, તને રે દેખીને યજમાનવ ડરે. યલ બળકા કરે દાદા બળકા કરે, ભેરવ ભૂમિમાં દાદા બળકા કરે. યલ રમતો રમે દાદા રમતો રમે, ભેરવ ભૂમિમાં દાદા રમતો રમે. યલ જમીન ખોદે દાદા જમીન ખોદે, ભેરવ ભૂમિમાં દાદા જમીન ખોદે.
જય ભૈરવ.
યલ ભેરવ રમે દાદા ભેરવ રમે દાદા ભેરવ રમે, ભેરવ ભૂમિમાં દાદા ભેરવ રમે.
જય હો બાપ, મારા વીરમદેવના વીર ભેરવ આવ્યા.
યલ ભેરવ આવે દાદા ભેરવ આવે, બાળીનાથનો શિષ્ય દાદા ભેરવ આવે.
યલો નમનો કરે દાદા નમનો ચરે, બાળીનાથના ચરણોમાં નમનો કરે. યલો રમતો રમે દાદા રમતો રમે, સાથે રમતો રમે.
એ હા વલસાડ.
યલેલી ના ગરબા યલેલી રાજા ગિરા મોર બોલે ભેરવના રાજા.
જય ભલે.
એ મારી ઊંચની સરકાર રે રમણા રમજો રે દાદા. ગેલી ના ગરબા ગેલી દાદા ઝીણા મોર બોલે ભેરવના રાજા.
એ હા બે.
એ મારી ઊંચની સરકાર રે રમણા રમજો રે દાદા. એ બેલો રમે દાદા બેલો રમે દાદા બેલો રમે બેલો દેવ દેવ બેલો રમે.
એ હાલ હાલ હાલ.
યલો રમતો રમે દાદા રમતો રમે, બાલીનાથનો શિષ્ય દાદા રમતો રમે. યલો બેલો રમે દાદા બેલો રમે, બેલો દેવ દેવ દાદા બેલો રમે.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
ભૈરવા, મારા ગુરુ બાળીનાથ છે. ભૈરવા,
તમારા ગુરુ પણ બાળીનાથ છે.
ભૈરવા તને મારતો નથી, સામે ગુફાની માલિકો તને ભંડારું છે. ભૈરવા, તારો ભોગ રામદેવ દેશે ભાદરવા સુદ દસમનો પ્રસાદ તને ચડશે, ભાદરવા સુદ અગિયારસનો પ્રસાદ મને ચડશે.
મારો ભોગ કોણ દે?
રામદેવનું ભૈરવા તને સત વચન છે.